આપણે છે ને સવારમાં બધી નાખી છે ભેહું ચક્કર મારવા, ઘડીક વાર ચક્કર મારી આવે. પાડો હજી આ બેન હગડ કરે છે એટલે આપણે હજી પાકું નથી થતું. અને ભાઈ ઘણા કોમેન્ટ કરે કે પાડો ખોટો છે, એવું ન હોય ભાઈ. હગડિયો પાડો હોય ને એટલે ખબર પડી જ જાય પાડાને, પીછો કરવા માંડે. અત્યારે લાગે છે કે હગડ કરે જ છે હજી, અને રિપીટ થયું હોય તો કંઈ નક્કી ન હોય, કેમ કે વાતાવરણ જો પલટો જલ્દી થતો હોય ને એટલે કંઈ નક્કી ન થાય. કેમ કે રાતે ટાઈટ પડવા માંડે ને બપોર થાય તો ગરમી ફૂલ થાય, એના જેવું છે. વાતાવરણ ગાય ગાય પલટો થાય ને એટલે પછી તકલીફ પડે. બાકી બધી હાંકી લીધી. હવે હજી બે ચાર ગાયો આપણી વાહે છે, એટલે કે આવે ધીરે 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 બધી. આજે એને વૈંડામાં વિચાર છે બધી જવાનો. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? જય હિન્દ. આજે ચૌદ ફેબ્રુઆરી છે, તો બધા આર્મીવાળાને સેલ્યુટ કરવાનું છે, કેમ કે આ દિવસે જે હુમલો થયો હતો પુલવામા, એના માટે જય હિન્દ બધા માટે. બાકીના ગયા એના માટે ઓમ શાંતિ. આપણાથી ઓમ કાંઈ ન થાય, આટલું થાય. જય હિન્દ. અત્યારે જો બેહું આવી ગઈ છે બધીને, ધીરે ધીરે પટો પકડ્યો છે અત્યારે. જો બધી હાંકી નાખી ગાય ગા. તો અહીંયા છે ને જર્સી ગાય એક જડી છે આપણે, ઓળખી જ છે, અને બીજું દેશી ગાયું છે ત્રણ. જો કે બે તો માં દીકરી લાગે છે, બાકીની ઓલી પાછળવાળીને ખબર નથી પડતી કાંઈ. એક આ જર્સી છે પ્યોર, કેમ કે હાઇટ નથી પણ પ્યોર જર્સીમાં છે જ. કાયદેસર લક્ષણ કહી દે છે અને કાન પણ કહી દે, જોઈ લ્યો. જર્સીના ટૂંકા કાન હોય. અત્યારે છે ને આપણા ભાઈબંધના મકાનમાં ભેલાણ પડી ગઈ લાગે, કેમ કે ચોટી ગયા બધા ભેગા ખાવામાં. આ તો કોઈક ઘર ઘર આવું જ ગાયું છે. જર્સી બાકી રૂપારી લાગે આપણા, કેમ કે કલરમાં એમ છે. આ ગાભણ હોય તો રામ જાણે, કેમ કે આ તો ઉંમરવાળી એમ તો શિંગડા ગાંઠી ગઈ છે. છે આ બટકુડી. આપણે અહીંયા પેલી ફેરા જોઈએ છે આ બધી ગાયોને. કે આ હે બીજું લગભગ તો નથી દેખાતી કોઈ, ત્રણ જ છે, ત્રણ ચાર જ. ગાય પણ ગાભણ છે એટલે મૂકી દીધી રેડી. વળકું ગાભણ છે. આપણે ભેગો છે ને ચક્કર મારીએ એવી, હવે ભાગ દોડ જ કરશે. એમ ખાવું છે જ નહીં કોઈને. વગી રખડવા ધરાથી આ બાજુ આવી ને પછી હવે આ બાજુ વિચાર છે વૈંડામાં અમે જવા દે અંદર.
હવે ગાડી કરા રખડે એ બાજુ. અહીંયા તો અડધી કલાકમાં ઘુમરો મારીને પાછી આવી ગયા. હવે આમાં પૂરવાની વિચાર છે, કેમ કે આ બાજુ તો ક્યાંય જાય એમ છે નહીં. આમાં જવા દે, હું ચક્કર મારી આવે. અહીંયા જ ઊભા રહેવું, ઘરે ભાગવું, બસ બીજું કાંઈ નહીં. તો આપણી ભેંસ છે ને બાંધી છે અત્યારે ઘરે, અને વાંધો થોડોક એ પડ્યો છે કે જર પડી નથી, વીટ આવે છે, જર પડી નથી એટલે અત્યારે ડૉક્ટરને બોલાવ્યા છે. ડૉક્ટર આવે તે પછી જર પડે. કેમ કે નોર્મલ વિયા જાય, પણ અમુક ટાઈમ શું છે કે ઊભા ઊભા પછી એની રીતે વિયાતી હોય ને એટલે તકલીફ પડી જાય. કેમ કે ઘરેથી દોડીને અમે પહોંચી લીધા ભેં પાસે હતા, તો ભેં ઊભી થઈ ગઈ ને પાડેડી પડી ગઈ નીચે, પાડી પાડી સામે બાંધી છે. તો અત્યારે બધી ભેહું ખાઈ છે આપણી ભૂકો. વિયાણી ભેં ઘરે બાંધી છે હજી ચડે, પણ એ પાડી ઉપર ઊભી રહે, ભલે ઊભી હેત કરે. વાંધો એ પડી જાય કે ધવરાવે નહીં, બીજી ભેહું ધવરાવવી પડે પાડીઓને. જે આપણી નાની ભીલી આપી દીધી ઘરે, એ એમ જ હતી, એને ધવરાવી હતા આપણે બે પાડી ધવરાવતી. આજે આ છૂટી ગઈ છે. આપણે છે ને અમને રાધાનો મરડો નહીં બધો, પણ તોફાની એટલે બીજી રીતની થઈ છે. શું છે, મરડો પહેરાવ્યો ને તે તે પછી થોડીક તોફાની તોફાની એટલી થવી જ જાય છે દિવસે દિવસે. રાધાથી વધી ગઈ છે હવે થોડીક તોફાનમાં. મોરડો કાઢી નાખવો છે આપણે પાછો, કેમ કે એને નથી બાંધવો, આને ચરવા દઈએ નહીં, પોતે ચરે નહીં. તો બધી ગાયોને જો નોખો નોખો પડી ગયો ભૂકો, ઓલી નોખો નાખી દીધો, આને નોખો. આ તો છૂટી ગઈ છે, પણ હવે બાંધી અઘરી છે થોડીક, તોફાન કરશે બહુ, તો ઘડીક રહીને બંધાઈ જશે. અને ઓલી સામે ઊભી છે ઘરે પાડી ઉપર. હવે જો પાડી આરામથી બેઠી છે ને પાડો ખાતા શીખો. ને આપણે ગમતી ગમતી આવડી ઊભી, એ ભૂકો ખાય છે થોડો થોડો જ. ચંદ્રી, હા, અત્યારે અહીં છૂટે જ રહે ઘડીક વાર. ભૂકો ખાઈ લીધો, પાણી પી લીધું છે. તો અત્યારે મારકૂટ ચાલુ થઈ ગઈ છે બધીને, એકબીજાને માયરા રાખે. હાવ આ છે ને આપણે ચાંદરીની ત્રીજા વર્ષની પાડી છે. ગયા વર્ષની પાડી મરી ગઈ છે, કેમ કે દૂધ પીવડાવવા ધવડાવવા નથી ને એટલે પછી મરી જાય. ચાંદરી પાડી આવી ને ઉછરી જ નહીં. પહેલાં વેતરમાં ચાંદરી આવી હતી એ ઉછરી નહીં. અત્યારે બધી રખા અહીંયા ખાય ભૂકો. ભાઈ બંધ આપણે જોયું ઊભો આરામથી ભગરો. તો અત્યારે છે ને આપણે બધી ભેહું ખાઈ લે હવે, આપણે આરામથી બેઠા છે. ઘણા ભાઈની કોમેન્ટ આવે છે ગામનું નામ કયું છે ને બે ચેનલમાં યુટ્યુબમાં બે કે સેમ બ્લોગ કેમ આવે. તો ભાઈ હમણાં થોડાક દિવસ શું છે કે આપણે સેમ વિડીયો જ આવશે, કેમ કે ટાઈમ જડતો નથી વધારે વિડીયો બનાવવાનો. ક્યાંક ચારવા જતા હોય ને તો આખો દીમાં તો આપણે બે વિડીયો અલગ અલગ બની શકે, તો બેમાં અલગ અલગ બનતા નથી. ને ગામ તો આપણું નાના લખિયા ગામ છે ને જામનગર જિલ્લો, તાલુકો લાલપુર, એ ગામ આપણું છે. ને આપણે અહીંયા હાઈવેની બાજુમાં જ રહે, જામનગર ખંભાળી હાઈવે જે છે ને ફોર લેન રોડ જે, એની બાજુમાં જ આપણે રહે છે. કેમ કે એક ખેતર અહીંયા જ સામું, એક ખેતર ટપો એટલે સામો રોડ આવી જાય. અને બાકી તો આપણે કાંઈ વિડીયોમાં શું છે ટાઈમ જડતો નથી ને એટલે બેમાં સેમ વિડીયો આવશે. આપણું ચેનલ જે રિકવર થઈ જાય ને પછી વાંધો ન આવે, તો પછી અલગ અલગ વિડીયો બનાવશું. કેમ કે ટાઈમ જડે ને પછી બે વિડીયો એક જ હારે આવે છે, બે અલગ અલગ દિવસે આવે છે. અત્યારે જે ભેહું ઘડીક વાર ખાઈ, ગાયોને ખાવા જો પહોંચી ગઈ ભેહું. પાડો જોઈ ગયો છે. અમે મામા જાય છે દૂધ લઈ ડેરી આપણી ભરવા, તો એમાં ભાઈ બંધ ધ્યાન પડી ગઈ. બાકી એક ખડેલામાં આપણી ખબર પડી કાયદેસર. જો આમાં આ ખડેલું ફાઇનલી હવે પાંચમો મહિનો જાય છે એટલે ગાભણું નીકળ્યું. બીજું એક આમાં બે ખડેલા આપણે ગાભણે દેખાય છે, તો બેમાં હજી બહુ ખબર નથી પડતી. રતુડી હવે આપણે જાઉં ને એટલે હમણાં ભાગી જાય ખાલી, કાંઈ પણ કર્યા વગર નહીં જજો. હાલે રતુ રતુ જો આનું શું કરવું? હા આપણે હા એને શોખ ખાતર રાખી છે ને, પણ એવી હરડી થઈ ગઈ છે ને શું છે એ આપણે મોયડામાં છે, કેમ કે મોયડામાં જે છે ને એ બધું છે. કેમ કે રાધાને જેદી મોયડો પહેરાવ્યો ને તેથી એવી તોફાની થઈ ગઈ હતી બીજી રીતની. હાવ હવે મોયડો કાઢીને રાખી દેવો છે આપણે, જોતો નથી મોયડો. આ ભાઈબંધને મૂકવા જવા છે પણ ટાઈમ જડે નહીં, ગાડી મળે નહીં પાછી.
બાકી આ ખડેલીમાં હજી કંઈ ખબર નથી પડતી કે હવે તો ગાભણ જાય. સોમવાર મંગળવાર જો ટાઈમ મળે ને તો ડૉક્ટરને બોલાવીને ચેક કરાવી વિચાર છે આને હાથ મુકાઈને ચેક કરાવી લેવું. તો કે બધી ખબર પડી જાય, પણ આમાં શું છે કે બે બે ફેર રિપીટ થઈ હતી ને એટલે ડૉક્ટર હાથ મૂક્યો તે પછી આવી હતી ગરમીમાં. બાકી રખડશે. હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે, બે હું બાંધી નાખીને. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.